તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. મિત્રો, આજે તારીખ તેર ઓગસ્ટ બે હજાર પચીસને વાર થયો છે બુધવાર. જાણી લેજો કે મિત્રો, હવેથી કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં હવે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન ભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે અને કયા જિલ્લાઓમાં પડશે ધોધમાર વરસાદ, હવામાન વિભાગે કયા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ થવાનું છે તેના લઈને મિત્રો આગાહીઓ વ્યક્ત કરી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે શું આગાહીઓ વ્યક્ત કરી છે તેના ઉપર પણ એક નજર કરવાના છે. તો આજનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી Khedut Info યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો વાત કરીએ તો મિત્રો, ગુજરાતની અંદર હવે ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ રહેલી છે. આગામી અડતાલીસ કલાકમાં એટલે કે ચૌદ ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં આવતા પૂર્વીય પવનોના સક્રિય થવાના કારણે પંદરથી કેટલાક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં મિત્રો વધારો થવાની સંભાવનાઓ રહેલી છે. તો અમુક વિસ્તારોની અંદર તો ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળવાનો છે. જેમાં સૌપ્રથમ તો મિત્રો IMD એટલે કે હવામાન વિભાગથી જે આગાહીઓ રજૂ કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરવાના છે. જેમાં વાત કરીએ તો આગામી સાત દિવસ દરમિયાન ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેર ઓગસ્ટના રોજ પણ ઉત્તરાખંડમાં કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ તૂટી પડવાની શક્યતાઓ રહેલી છે. તો પૂર્વ મધ્ય ભારત અને નજીકના ઉત્તરીય દ્વીપકલ્પ ભારતમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ છે અને વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. વાત કરીએ તો તેરથી લઈને સત્તર ઓગસ્ટ દરમિયાન મધ્યપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ આ તમામ ભાગો તેમજ તેલંગાણામાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે અને ભાગોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તર પ્રદેશના ચુમ્માલીસ જિલ્લાઓમાં તેર અને ચૌદ ઓગસ્ટના રોજ તો ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અડતાલીસ કલાકમાં રાજ્યના ઘણા ભાગોની અંદર ભારે વરસાદ અને વાવાઝોડાની પણ શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. વધુમાં જાણીએ તો મિત્રો, ગુજરાતમાં જન્માષ્ટમીના તહેવારોમાં ક્યાંથી ભારે વરસાદ પડવાનો છે તેના વિશે પણ આપણે અપડેટ મેળવીશું. જેમાં વરસાદના નવા રાઉન્ડ માટે ગુજરાતના લોકો હવે થઈ જાય તૈયાર, કારણ કે પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય થઈ રહ્યું છે. જેમાં મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, તો કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડવાની પણ આગાહીઓ રહેલી છે.
વાત કરીએ તો હવામાન વિભાગના બુલેટિન અનુસાર સૌરાષ્ટ્રમાં છેલ્લા ચોવીસ કલાકમાં કેટલીક જગ્યાએ વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. તો આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થયો છે, જ્યારે કચ્છ એકાંતરે કોરું મિત્રો રહેતું જોવા મળી રહ્યું છે. ચોમાસાની સિસ્ટમની વાત કરવામાં આવે તો એક મોન્સૂન ટ્રફની રચના થઈ રહી છે, જે ભટિંડા, પલિયાલા, દેહરાદૂનથી લઈને અરુણાચલ પ્રદેશ સુધી ફેલાયેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડી પર સમુદ્રની સપાટીથી લઈને ત્રણ પોઈન્ટ એક કિલોમીટરથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સુધીનો ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના પણ થતી જોવા મળી રહી છે. તેની અસર હેઠળ તેર ઓગસ્ટે બંગાળની ખાડી ઉપર એક લો પ્રેશર એરિયા રચાય તેવી સંભાવનાઓ છે, જે કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ લાવશે. તો આગામી અડતાલીસ કલાકમાં તે વધુ શક્તિશાળી બને તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જે બુલેટિન પ્રમાણે સોળ ઓગસ્ટે શનિવારથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર ભારે એવો વરસાદ પડવાનું શરૂ થતું જોવા મળવાનું છે. ચોમાસું ફરીથી હવે સક્રિય થવાનું છે, જેની અંદર સોળમી તારીખના રોજ યલો એલર્ટની પણ જાહેરાત કરી દેવામાં આવી રહી છે. અને પવનની વાત કરીએ તો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકનો પવન જોવા મળી શકે છે. આ દરમિયાન બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ આ તમામ ભાગો તેમજ મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. તો સત્તર ઓગસ્ટે રવિવારે રાજ્યમાં ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેવો મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે આગાહી. તો સત્તરમી તારીખના રોજ પણ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો આ ઉપરાંત રવિવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, તાપી, નવસારી આ તમામ ભાગ એવા છે જ્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ તો અમુક સ્થળોએ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો હવે વરસાદની ગતિવિધિમાં ધીમે ધીમે પૂર્વ રાજસ્થાન તરફ આગળ વધી રહ્યું છે. તેથી સોળ અને સત્તર ઓગસ્ટ સુધીમાં ગુજરાત અને રાજસ્થાન સહિત પશ્ચિમી મધ્યપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જે વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી ત્રણ ચાર દિવસ પછી દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે.